સિંગવડ ITI ખાતે સત્તરમાંથી પંદર ગ્રામ પંચાયત ખાતે મતદાન ગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ. આ તારીખ પચીસ છ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે નવ કલાક સુધીમાં જે કહી શકાય કે સત્તરમાંથી પંદર જેટલી ગ્રામ પંચાયતોની મતગણતરી પ્રક્રિયા પૂર્ણ થઈ ચૂકી છે. સિંગવડ તાલુકાના ગ્રામ પંચાયત રણધીકપુરની સરપંચની પેટા ચૂંટણી તેમજ સોળ ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણી યોજાઈ હતી, જેનું પરિણામ ગણતરી આજે વહેલી સવારથી જ શરૂ ચૂકી થઈ ચૂક્યું હતું અને કહી શકાય કે સવારે આઠ કલાકથી જે વહેલી સવાર સુધીમાં જે વહીવટીતંત્ર તેમજ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સિંગવડ ખાતે જે પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી મતદાન ગણતરીની, તેને લઈને ઉમેદવારોના અને સમર્થકોમાં તેમજ સભ્યોના જે ઉમેદવારો છે તેમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. કહી શકાય કે હાલ સુધીમાં જે નવ વાગ્યા સુધીમાં પંદર ગ્રામ પંચાયતનું પરિણામ જાહેર કરી ચૂકવામાં આવ્યા છે. ગ્રામ પંચાયતની ચૂંટણીના પરિણામ જાહેર થતાં સરપંચ સભ્યોના સમર્થકોમાં ખુશીની લહેર જોવા મળી છે. વિજેતા સભ્ય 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 અને સરપંચને ફૂલહાર પહેરાવી, મોઢું મીઠું કરાવી અને સમર્થકોએ ખુશી પણ મનાવી છે.